પ્રેક્ટિસ કરાય ત્યાં મૂછું ન મળે કારણ કે ઘીરે કઈ ને આવ્યા કે અમે પાછા આવશું એમ એટલે એક વિનંતી બધાને કે મારે વખતે હું વાત કરું તો આવતી ગોર ન કરતા ગાઉ તો મારું તો ગાવું થોડું આવે ડાયવર્ઝન જેવું હોય કઈ લાંબુ ન હોય એક કલાક સવા કલાક દેવરાજભાઈ જે દોર લીધો એટલે ગાવામાં દોર અમે વાતું ન લઈ શકીએ અને અમે તો વાતું માણસ છીએ સાહેબ એટલે ઘોર કરો ને

હિમાલય ન જાઉં હયું માટે હિમાલય ન જાઉં હિમાલય ન જાઉં મારું હિમાલો બનાવું હરિના ભટ્ન ને માટે હિમાલય ન જાઉં બનાવું હરીના ભજનને માટે મારે ન જાળે ન જાવું કયો હેમાળો બનાવું હરીના ભજન માટે બાપુને લાગુ પડે હિમાલયને જાવું આ મારું હયું હેમાલો બનાવવું સાહેબ કરુણા કેટલી હે જીવનમાં સમર્પણ કેટલું હિમાલય ને જાવું મારું હયું હિમાલો બનાવું હરિના ભજનને માટે હિમાલય ને જાવું ક્યાંય જવાની જરૂર નથી આ હૃદયમાં કરુણા રાખો દયા રાખો સમર્પણ રાખો ભક્તિ રાખો શક્તિ રાખો તો એને ક્યાંય જવાની જરૂર નથી સાહેબ હિમાલયને જાવું મારું હયું હિમાલો બનાવું હરિના ભજનને માટે હિમાલયને જાવું

એમ અમારું નટના જેવું કામકાજ હોય અને આ દેવું બહુ જોયેલું છે અમે તો બોલી જાણીએ છીએ બાકી દેવા બહુ અઘરા છે હા ભાગવત સપ્તાહ હતી ને એમાં એક જણો તો પરચુર ના ખોબા ઉપાડ્યું ભરી ભરીને ઉડાડે સાહેબ હો ને ફૂદડીયું મારે ને પાછો બેહતો જાય વળી ખોબો ભરીને વળી પાછી ચિલ્લર પરચુર ઉડાડે એમાં કોકને કોકે કીધું કે ભાઈ આ એટલો બધો દાતાનો દીકરો કેદી થઈ ગયો છે આ એટલું બધું પરચું ઉડાડે ક્યાંથી પછી કીધું કે પોથી ઉપરથી ઉપાડી ઉપાડી ઉડાડે છે પરબારો સાહેબ દેવું છે ના પાડવી તો જેવું લાગે પણ હવે અમે માણસ રે શું કરીએ અમારો દોર તૂટી જાય તો અમે પાછા કઈ અમારા હાથમાં આવે નહીં અને મારી ઉંમર થઈ છે ઉંમર થઈ એટલે મારી વિસ્મૃતિ પણ મને ઉંમરનો રોગ કહેવાય ભૂલાઈ જતું હોય એટલે ભૂલાઈ જાય પાછું યાદ ન આવે

એક જણા ને કીધું હો રૂપિયા ઉછી ના જોયો ને તો કે હાલ લઈ જાવ તો દાતાર હતો લઈ જાઓ લઈ જાવ એમ નહીં પચાસ રૂપિયા લઈ જાવ પચાસ પછી લઈ જાઉં ફરી થોડા સમય પછી લઈ જાવ હાલે તો હાલે ભલા લઈ જાવ પચાસ પચાસ પછી લઈ એ પચાસ રૂપિયા લઈ લેગ્યો વરદી સુધી દેવા ના આવ્યો ને પછી ઓલા એક એકદી કીધું હામો મળ્યો કે ગઈ સાલ પચાસ રૂપિયા લઈ ગઈ તો દઈ જાઓ તો કે એમ તો મારા નહીં થાય તમારી પાસે પચાસ રૂપિયા પીડ્યા તો કે છે ના તો હું હો રૂપિયા લેવા આવ્યો હતો ને તો કે આ તો કે પચાસ રાખી ગયો તો પચા લઈ ગયો તો વળી ગયા હા આને હિમાલય ન જવાય ને હિમાલય ન હોય સાહેબ આવા ઘણા હોય છે જેને કોઈ અસર જ ન થાય પણ પેલી કડી સાંભળજો સાહેબ પેલી કડી મનના મંદિર કરી દેખું આ કરી અંગી ધર્મ અંગીકાર કર્યો એમ

પોતાના મળે ને એને હવે કાલુ કાલુ બોલવાની મજા આવે કાલી ગેલી ભાષામાં વાતો કરવાની મજા આવે મનના મંદિરિયામાં બસ દીવો કરી દેખું મનના જ ખેલ છે જો કલ્પના કરો તો આ બધી મનની છે હવે હું મારો દાખલો દાઉં તમે તમારો દાખલો સમજી લેજો મને એમ થાય કે મને 100 રૂપિયા મળી જાય તો મજા આવી જાય 100 રૂપિયા મળી જાય તો મજા આવી જાય મારું મન રટણ કરે હો રૂપિયા મળી જાય તો મજા આવી જાય હો રૂપિયા જો મળી જાય તો મજા આવે સો રૂપિયા મને મળી જાય અને મને મને જે મજા આવે ને એ મજા હો રૂપિયા મળ્યા એની નથી પણ મારા મને વાત મૂકી દીધી ને એની મજા છે સાહેબ મારા મનનો ત્યાગ છે એનો આનંદ છે હે વાત નથી આય તો એક જણા હવેલી હલકી ગઈ પોતે ગામના પાદરમાં માં બેઠો તો ભૂતકાળમાં તો બધા શેઠિયાનો બહુ મોટા મોટા મકાનો હવેલી કહેવાતી ને એમાં આગ લાગી સાહેબ અને કોકે કીધું છે તમારી હવેલી હળગી ગઈ જો આ ધુવાડા ગોટે ગોટા નીકળે તા તો ત્યાંથી જ પડવા માંડ્યો હોય બાપલિયા મારું હલગી ગયું હવે મારું રે નહીં કાંઈ હવે આમાં જ્વાળામાં કઈ મારું બચે નહીં હોય બાપલિયા હું ભિખારી થઈ ગયો ભો ભેરો થઈ ગયો હર હર બધા હાથ સંભાળે બાવડા પકડે પડોમાં માં ભલા માણસ જે થયું થાવાકાર છે એમાં એક જણો કોક વચ્ચે ઘડી ટોળામાં અને શેષ કાનમાં જે કહી આવ્યું કે કકડાટ કરોમાં માં રો માં પંદર દિવસ પેલા તમારે દીકરાની હવેલી વેચી નાખી છે એટલે તરત ટેસ્ટ આવી ગયો સાહેબ દિવાલ માં દિવેલ પૂરે એમ એમ વેચી નાખી હા ઠેક એમ હા તોય બિચારા નું બોલી ગયું કા અરે રામ રામ મારા હરી કોઈનું આવું બગાડીશ માં અને મારો દીકરો મીડો કરુણ મય થઈ જાવ હો પણ ત્યાં દીકરે આવીને કીધું કે સોદો થયો તો પણ પાછો કેન્સલ થયો અને પછી એને જે પસલાટી નાખી છે મનના મંદિરિયા કરી દેખવું રે મનના મંદિરિયા મારી દેખું એ ભક્ત બીજ બોલશે નહીં અને ભલે જાય જુગવાના